તો ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રમાં આજે કોંગ્રેસ અને આપ દ્વારા આદિજાતિ શિષ્યવૃત્તિ અને આદિજાતિ વિકાસના પડતર પ્રશ્નો અંગે ગૃહમાં દેખાવ કરવામાં આવ્યો હતો. સાથે જ આપના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ઉચ્ચ શિક્ષણ જેમ કે ફાર્મસી, પોસ્ટ મેટ્રિક સહિતના પચાસ હજાર વિદ્યાર્થીઓને ન્યાય આપવા જણાવ્યું હતું. જે મુદ્દે ભારતીય જનતા પાર્ટીના આદિવાસી નેતા નરેશ પટેલે વિપક્ષના વિરોધને પાયા વિહોણા ગણાવ્યા હતા.
મેટ્રિક શિષ્યવૃત્તિ અને એમાં ભણતા સાઠથી સિત્તેર હજાર વિદ્યાર્થીઓને અન્યાય થતો પ્રશ્ન જ્યારે ગૃહમાં ઉપસ્થિત કરવામાં આવ્યો ત્યારે એના પેટા પ્રશ્નમાં બધાએ જ અમે ભાગ લીધો અને અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો, મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી વેકન્ટ કોટામાં એડમિશન આપો છો, તો એવી તો બે હજાર દસ પછી બે હજાર ચોવીસમાં અને અઠ્ઠાવીસ દસનો પરિપત્ર જ્યારે અમે પેટા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કુબેરસિંહ ડિંડોરને કે અઠ્ઠાવીસ દસનો પરિપત્ર તમે રદ કરવા માંગો છો કે નહીં, તેમણે એનો જવાબ આપવાનું ટાળીને બે હજાર દસમાં ચાલુ કરેલી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની વૃત્તિ એ લઈને આવ્યા છે.
ભારત સરકાર દ્વારા પુરસ્કૃત યોજના દ્વારા અપાતી આ પોસ્ટ ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓ માટે જે સ્કોલરશીપ અપાઈ છે એ આજની તારીખે પણ અપાઈ છે. જે આ વિધાનસભાની અંદર જે પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે એ મને લાગે ત્યાં સુધી મંત્રીશ્રીએ પણ ખૂબ સારો જવાબ આપ્યો છે, પણ તેમ છતાં એમને સંતોષ થયો નથી, એ એમનો વિષય છે. તો ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ પણ છોકરાને અન્યાય થયો નથી, દીકરીઓ માટે કોઈ અન્યાય થયો જ નથી. પણ જે મેનેજમેન્ટ કોટાની અંદર જે પ્રશ્નો છે એ ચોક્કસ રીતે સરકાર ના પાડે છે, એટલા માટે કે જે આ જે વચેટિયાઓને જે આદત બની છે એ હંમેશા દૂર થવી જોઈએ અને ખોટી રીતે જે વિદ્યાર્થીઓ ગેરમાર્ગે દોરાઈને એવી સંસ્થાઓમાં એડમિશન લઈ લે અને પછી એના ભવિષ્ય સાથે જે ચેડા થાય એ આદિવાસી આગેવાન તરીકે અમને પણ ગમતો નથી. આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે એ બિલકુલ અમે ચલાવી નહીં લઈએ.